વાંસદાના સીંગાડ અને કંબોયા ગામે ધવલ પટેલને બદલોના બેનર લાગ્યા. વલસાડ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ધવલ પટેલનો વિરોધ યથાવત છે. લેટર લખી વિરોધ બતાવ્યા બાદ હવે ગામે ગામ જાહેરમાં વિરોધના બેનરો લાગ્યા. વલસાડ લોકસભા બેઠક જે મહત્વની બેઠક ગણાય છે અને વલસાડમાં જે પાર્ટીનો સાંસદ જીતે એની દેશમાં સરકાર બનતી હોવાની લોકવાયકા છે, ત્યારે વલસાડ લોકસભા બેઠક પર ભાજપે ઉમેદવાર જાહેર કર્યા બાદ ભાજપના કાર્યકરોમાં નારાજગી જોવા મળી રહી છે. જેમાં ભાજપ ઉમેદવાર ધવલ પટેલને બદલવા માટે ત્રણ જેટલા લેટરો કાર્યકરો દ્વારા લખીને વિરોધ કરાયા બાદ હવે બેનરો લગાવીને વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. જેમાં વલસાડ લોકસભા બેઠક પર સમાવિષ્ટ વાંસદા તાલુકાના કંબોઈ અને સિંગાણ ગામે ધવલ પટેલને બદલો અને ભાજપના સંનિષ્ઠ કાર્યકરો દ્વારા સખત વિરોધ કરવામાં આવશે જેવા બેનરો લાગતા ભાજપનો વિરોધ હવે જાહેરમાં આવી ગયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભાજપના ઉમેદવાર ધવલ પટેલ પોતે જરી ગામના હોવાનું જણાવી રહ્યા છે, ત્યારે કંબોયા ગામ જરી ગામની બાજુમાં આવેલ છે, ત્યારે કંબોયા ગામમાં જ વિરોધના બેનર લાગતા હવે ઉમેદવારોમાં પોતાના જ ગામમાં વિરોધ જોવા મળી રહ્યો છે. Bureau report, City Gold News, Vansda.